ઓમ નમો નારાયણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે વટ સાવિત્રીના પવિત્ર વ્રતની કથા કરીશું. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ બે દિવસ ઉપવાસ ફળાહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજા દિવસ નકોડો કરવામાં આવે છે. પરંતુ પછી વડનું પૂજન કરી વડને પાણી પીવડાવવામાં આવે છે. કાચા સૂતરના તાતણા વીંટી અને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. આ રાજાને દોમ દોમ સાહેબી હતી, પણ એક વાતનું દુઃખ હતું, એમને એક પણ સંતાન નહોતું. રાજા તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવાનું પણ શરૂ કર્યું. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલો રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું કંઈ જોઈતું નથી, મને એક દીકરો આપો એટલે બસ. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી, એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાને બદલે દીકરી થશે. એનું નામ તારે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજે. આમ કહી માતાજીએ તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો દિવસ રહ્યા. સમય જતાં રાણીએ રૂડી કુંવરીને જન્મ આપ્યો. માતાજીની સૂચના મુજબ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલી દિવસે વધે, દિવસે ન વધે એટલી રાતે વધે. એમ કરતાં કરતાં ઉંમરલાયક થઈ ગઈ. રાજા તો એને ભણાવી ગણાવી બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતાં રાજકુમારો જોવા માટે આવવા લાગ્યા. સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડ્યા. રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું. પછી રાજા કહે છે, પધારો મુનિવર, આપ તો મને પાવન કર્યો, આપ આજ્ઞા ફરગા ફરમાવો. નારદજી કહે છે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુંવર કોઈ મળે એટલે એમને પરણાવી દો. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન, ધૂમસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું. આથી જંગલમાં આશ્રમ બાંધીને રહે છે અને તેના પત્ની અંધ છે. એમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું એમને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કંઈ જ બોલવાપણું રહ્યું નહીં, પણ થોડીવાર વિચાર કરી એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કહે છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ. પરંતુ શું? પરંતુ એનું આયુષ્ય ખૂબ ટૂંકું છે. માત્ર એક જ વર્ષનું એનું આયુષ્ય છે. આ સાંભળી રાજા ઉપર તો જાણે દુઃખના ડુંગરા પડ્યા. રાજા રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની.
તે ના જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા. નારદજી પણ ધીરજ ખૂટી એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા ને રાજા તો જંગલમાં આવેલા ધૂમસેનના આશ્રમે ગયા. ધૂમસેન એક ઝાડ નીચે બેઠા હતા. રાજા અશ્વપતિ એમને પ્રણામ કરી એમની પાસે બેઠા. રાજા ધૂમસેન તો અંધ હતા એટલે તો જોઈ શકે એમ હતું જ નહીં. રાજા અશ્વપતિને સાવિત્રીના સગપણની વાત રાજા ધૂમસેનને કરી. આ વાત સાંભળીને અંધ રાજા ધૂમસેને તો ભારે નવાઈ લાગી. ધૂમસેન કહે, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું, વળી હું તો રાજ્ય વગરનો રાજા છું. મારો દીકરો સત્યવાન, બંને જણા આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. અમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને જંગલમાં દુઃખો શા માટે સહન કરવા માટે તૈયાર થઈ ગઈ? મહારાજા, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે, એની પાછળ પણ ઈશ્વર કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. સાવિત્રીના લગ્નમાં ધૂમધામ સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને તેના પતિ અને ઘણી પિતા પિતાએ ઘણી ચીજવસ્તુઓ આપી, ધન પણ પુષ્કળ આપ્યું. આશ્રમમાં સત્યવાન, તેના પિતા, સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. વ્રત ત્રણ દિવસ ચાલ્યું, ચોથે દિવસે પૂરું થયું. નારદ મુનિ કહેવા લાગ્યા, સત્યવાનના મૃત્યુ આડા હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે. જેમ જેમ સત્યવાનની મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રીએ વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા, ખભે કુહાડી, વનમાં લાકડા કાપવા માટે સત્યવાન સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે એટલે સત્યવાનને જરાય અળગો મૂક્યા મૂકવા ઈચ્છતી નહોતી. બાકી એણે કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન સાવિત્રીના લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ જ ફર્યા, પણ કશું મળ્યું નહીં એટલે થાક ખાવા માટે એક ઝાડના નીચે બેઠા. થોડી વાર પછી ઊભા થયા. નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ પર સત્યવાન કુહાડો ઉગામવા ગયો ત્યાં એને આંખે અંધારા આવવા લાગ્યા. એકદમ ધ્રુજવા લાગ્યો, નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજ ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ છો? હું યમરાજ છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપનો દૂત આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો સદાચારી પુરુષ છે, એના પ્રાણ દૂત હરી શકે નહીં, માટે આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજ ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું. વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજ કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા, માનવીની હદ પૂરી થઈ ગઈ છે. યમરાજ, મારી શ્રદ્ધા સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલા સાથે ચાલનાર મિત્રનો અધિકાર મળે છે. હું તો આ આપની સાથે ઘણા ડગલા ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજ તો થીજી ગયા. યમરાજ કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગી લે. મારા સસરાનો અંધાપો દૂર કર્યો, સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા, ધર્મ ધર્મથી હું મંત્રમુગ્ધ બન્યો છું. માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માગવું હોય તે માગી લે. મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો. મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમ નિયમમાં રાખો છો, મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહી રહ્યા છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ, વાણી મને વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. મારા પિતા અશ્વપતિ, એમને એકેય પુત્ર નથી. મને મને સો પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. પણ યમરાજ, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને સો પુત્ર કેવી રીતે થાય? સતી સ્ત્રી તો એક જ પતિ હોય. સાવિત્રી, તો ખરેખર તારી બુદ્ધિ, ચાતુરી, તર્કશક્તિ, વાણીથી તે મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તારો પછી તારો પતિ પાછો આપું છું. એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજ ખાલી હાથે પાછા થયા. સત્યવાન જીવતો થયો. સાવિત્રી સુખી સુખી થઈ ગઈ. આમ વટ સાવિત્રીના વ્રત સાવિત્રીને જેવું ફળ્યું તેવું સૌને ફળજો. આ કથા વાંચનાર અને સાંભળનાર સૌને વટ સાવિત્રીનું વ્રત ફળશે. આમ એક પતિવ્રતા નારીના સંકલ્પથી યમરાજને પણ પાછું વળવું પડ્યું. તો મિત્રો, આ હતી વટ સાવિત્રીના વ્રતની કથા. ઓમ નમો નારાયણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય.